નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. છોટાઉદેપુર જિલ્લાના કીડી ઘોઘાદેવ પ્રાથમિક શાળામાં આજે બાળ લોકશાહીની જીવંત ઝલક જોવા મળી હતી, જ્યાં શાળાના બાળકો માટે ભવ્ય રીતે બાળ સાંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. આ ચૂંટણી ગ્રામ પંચાયત જેવી શિસ્તબદ્ધ રીતે યોજાઈ. નામાંકનથી લઈ મતદાન, પ્રચાર અને મતગણતરી સુધીની સમગ્ર પ્રક્રિયાને બાળકો દ્વારા ઉત્સાહપૂર્વક નિભાવવામાં આવી. વિદ્યાર્થીઓએ નેતૃત્વ કૌશલ્ય અને લોકશાહી પ્રક્રિયાનો જીવંત અનુભવ કર્યો. ચૂંટણીના પરિણામ પછી વિજયી બાળ સાંસદોના સન્માનમાં ભવ્ય વિજય સરઘસ પણ યોજાયું. ગામના રસ્તાઓ પર પડેલા આ સરઘસમાં લોકશાહીના મૂલ્યો દર્શાવતા સૂત્રોચ્ચારો સાથે વિદ્યાર્થીઓ અને ગામજનો જોડાયા. શાળાના આચાર્યે જણાવ્યું કે આવા કાર્યક્રમો વિદ્યાર્થીઓમાં જવાબદારી, મતદાનનું મહત્વ અને નાગરિક તરીકેની ભૂમિકા અંગે જાગૃતિ લાવે છે. આ નવતર પહેલ માટે વાલીઓ અને સ્થાનિક આગેવાનો દ્વારા શાળાનું હૃદયપૂર્વક અભિનંદન કરવામાં આવ્યું છે. અહેવાલ આપી રહ્યા છે નટવરભાઈ પરમાર, prakopnews, છોટાઉદેપુરથી.